એ સરપંચ, આ ગામના ને બધાને હું ભેગા કર્યા? કઈક વાત કરો તો ખબર પડે ને.
ગામના બધા આવી ગયા પેલા.
એ હા, આવી આયા.
હવે સાંભળો મારી વાત. જો આજ શિવરાત છે, ભોળાનાથની પ્રસાદી હોય, પણ હું શું કહું છું, ઓજી ગીમની શિવરાતે પી પીને બધા ગાંડા થયા હતા, એટલે આ શિવરાતે કોઈને એને પ્રસાદી લેવાની નથી થતી.
સરપંચ, શિવરાજ જેવું પરબ છે તેને તો પ્રસાદી લેવાના જ થઈ સરપંચ.
સાનો માનો બે જાય હેઠો, નાનો પિંડે બોલવા મીણ્યો છો તે.
સરપંચ, ઈ કેસની હાસુ છે, મહાદેવની પ્રસાદી લેવી જ પડે, આમ થોડું કઈ હાલે.
પી પીન ગાંડા કાઢો છો. આમ આમ જો આમ બજારોમાં ભાટકતા હતા, કાગડિયા વીણે એવા થઈ ગયા હતા, તો હજી તમારે લેવી છે પ્રસાદી? બે જાય હેઠ છોડી, તને ન ખબર પડે.
એ બધા બંધ થાવ. એ સરપંચ, ભોળાનાથ નો તહેવાર કેવાય આજ, પ્રસાદી તો બધાને લેવી જ પડે હો.
હા, પણ હું શું કહું છું, હજી તમને એકવાર કહું છું, પ્રસાદી નો લ્યો તો સારું છે હો.
પણ સરપંચ થોડી થોડી પ્રસાદી લીશું, કઈ નહીં જાજી લેવી.
થોડી થોડીમાં પછી જાજુ થઈ જાય.
હું બેઠો છું ને, બધા થોડી થોડી પ્રસાદી લીશો ને.
હા, થોડી થોડી ખાલી સાક્ષું.
હા એમ.
હાસુ?
હા
હા તો થોડી થોડી લીજો. હાલો, તમે મોટિયાર છો ને એટલે તમારું માન રાખવું હો હું.
હા વાંધો નહીં.
બધાને હે ને પછી ખબર પડશે.
કા નહીં, થોડી થોડી પ્રસાદી લીશે.
જો બધાએ જાજી પીજી ગામ બારા મૂકીશ.
અરે હો.
એ હો નહીં પીવી. આ શિવરાજ જેવું પરબ અને ભોળા મહાદેવ નો પ્રસાદમાં તમે ના પાડી શકો?
આ તો લીજો થોડો થોડો. હાલો,
થોડું થોડું લીશું. હાલો હાલો જલ્દી હાલો
જાઓ.
હાલો ગામના આવો, થોડી થોડી પ્રસાદી લીજો. હાલો
હાલો હાલો બધા પ્રસાદી લેવા.
હાલો બાપા, આપણે હવે ઘરે આલ્યા દેવી.
આ શિવરાજ જેવું પરબ છે ને ગામના પ્રસાદી લેવા આવે તો સારું છે. એવી ભાંગ બનાવું ને કે સડી જ જાય. હમણે આવશે રેટા.
હુઈ જાવ અહીંયા. હા,
આ ગામનું કોઈ તારું માન્યું? સરપંચ થઈ ગયો છે.
તમે હુઈ જાવ ને ગામના નો માન્યા તમે ન માનતા મારું. હું મારા ગામના ને કેવું, હુઈ જાવ.
એટલે
હર હર ભોલે નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય,
હર હર ભોલે બાપુ.
હર હર ભોલે બચ્ચા,
હર હર ભોલે, હર હર ભોલે.
હર હર ભોલે.
એ બાપુ, પ્રસાદ બનાવ્યો છે કે નહીં?
અરે બનાયો તો હોય ને, વિયાવો આ બાજુ આ બાજુ.
બાપુ, અમારા ગામના સરપંચે આજ બધાને ના પાડી કે પ્રસાદ થોડો થોડો જ લીજો.
હા હે સરપંચ મને ના પાડી છે કે પ્રસાદી જ દીજો, જાજુ ન દેતા.
હા, તમને ના પાડી?
હા
આ તો થોડી થોડી પ્રસાદી દઈ દ્યો.
એ પકડો પકડો.
હર હર બોલે.
હર હર ભોલે. એ નામ તો બોલો.
હર હર ભોલે.
હા એમ લે બચા,
બાપુ મને આખો ફેંક્યો ને.
મુજનો માર પરસાદી જ મળે.
હર હર ભોલે.
આશ
હવે નો મળે તારું બાપ, પ્રસાદ જ મળે. સરપંચે ના પાડી છે, જાજુ નહીં દેવાનું. કા મજા આવી ને? બાપુનો પ્રસાદ છે.
બાપુ પ્રસાદ એમ બનાવ્યો હો.
તો પછી
હર હર ભોલે.
બાપુ દ્યો ને થોડોક થોડોક દ્યો ને.
હવે નહીં દઉં હો. હા આમ જો હું શું કઉ છું, આમ બગીચામાં જાવ હાલો, ઇલકોર જઈને બેવજો.
હા હે પછી પાછા આવી થોડુંક દીશો ને.
હા હા દઈશ દઈશ.
હા તો ઠીક. એ હાલો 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 બગીચામાં હાલો હાલો
હાલો હાલો બગીચામાં.
આમ જાવ, આમ આમ છે બગીચો.
હાલો હાલો.
હર હર ભોલે.
હરી બાપા, ભાંગમાં મજા આવી પણ થોડ થોડી જ દીધી, બોલો.
તે પણ થોડી થોડી જ દે ને, સરપંચે બાપુ ના પાડી છે, પછી થોડી થોડી જ દે ને. આપણને બધા ના પાડી, થોડી થોડી જ પીજો.
એ એક કામ કરો, મારી પાસે એક આઈડિયો છે, તમારે બધાને ભાંગ પીવાની છે ને?
શું કરું? હા.
ભાંગ તો પીવાની જ હોય ને, એટલે હું શેષય ન થાય
હું તો સો લીટર પી જાઉં એકલા ઊભા ઊભા.
અને આટલા મજા આવે.
તો પછી
આમ જો હરી બાપા, જઈને આપણે ભાંગ સોરી આવી તો બાપુની.
હવે ગાંડી નો થઈ ગયો છો. આ બધા કહી દે સરપંચ ગામ બહાર મૂકી દે આપણને, હું કાંઈ ન ખાવાનો હો.
એ તમારે ભાંગ પીવાની છે બધાને?
હા.
હે
તો પણ જો એકાબીજાને કોઈને કહેવાનું નહીં હો.
એ આ તમે સોરિયાઓ છો, અમે કોઈનું નામ નહીં દઈ.
હે એક કામ કરો, તમે સોરતા આવો. આમ જો આમાંથી કોઈને કોઈના હાસુ કહેવાનું નહીં, બરોબર?
બરોબર છે.
નકર ભોળાનાથના હમશે બધાયને.
એ હો.
રેડી?
મને ગમ્યું, હાલો હું જાઉં છું.
હા તો જાઓ હાલો.
હાલ્યો અમારા ગલા.
અને અમે જઈશ આગળ હો.
હા કાંઈ વાંધો નહીં.
હાલો જાઓ જલ્દી અહીંયા આવજો.
હાલ બાબલા.
હાલો હરી બાપા.
હાલો મીઠી ગીટમાં.
સમજો કોઈને કહેવાનું નહીં હો, આપણને પાણી પીવા જડશે, આપણે ક્યાં સોરવી છે.
બસ હવે આઘું ન જાવું. આપણે આમ આઘા જઈશું ને તો હરિબાપાને દેખાઈશું નહીં. ઝાડવા કેટલા છે, એટલે અહીંયા નહીં બેસી જાય આપણે, હમણાં આવતા દિવસે.
એવા થાય છે. હમણે હાંડી સોરીને આવશે એ પછી ભાંગ ધરાઈને પીશું. બેહો તમ તાર હમણે આવશે.
આ મારા દીકરા બધા ગામના ઘીરે વહી ગયા લાગે. લાય ભોળાનાથ ને અગરબત્તી કરી નાખ.
હાલે, હા થઈ ગઈ. અરે બાપ રે, આ માટલું કયો સોરી ગયો એની માને? આ ઓલા બગીચા વાળા દોય. લાય જવા દે, અહીંયા જવા દે. મારા દીકરા ઈ જ છોરી ગયા હોય.
એ આ ક્યારે ભાંગ લઈને આવશે? આ થોડીક સાકી હે ને તો મને પીવું પીવું થાય હે.
એ મીઠી ગેટમાં ઘડીક બેહો ને હમણાં આવશે.
આ થોડીક પીધી ને એટલે પીવું પીવું થાય છે નહીં મીઠી ગીઠમાં?
હા આયા.
આયા આયા.
લાવો હરી બાપા, મને દ્યો.
બાપુને નો ખબર પડવા દીધી, લઈને વીઆઈમાં એટલે.
હે ભર ભર જલ્દી મારો ગ્લાસ ભર.
હા
હે બાપુની નો ખબર પડવા દીધી.
તો પીવો પીવો, તમ તારે ધરણ પીવો, કોઈને બીજાને દેવાનું થતી જ નથી હો.
હા એ વાત હાચી.
આપણે જ બધી ખૂટવાડવાની છે.
અને આપણે આ ખાનગી વાત કોઈને કહેવાનું નહીં, કોને સોરી શી ખબર.
હા
વાત કરો,
હે તમારી મને તમને ના પાડી હતી, આ માટલું કોને સોર્યું? હે તે સોર્યું લ્યા? હે તે સોર્યું લ્યા? હે માટલું કોને સોર્યું?
મને ન ખબર.
એ તે સોર્યું લ્યા?
એટલે મને નથી ખબર કહું.
આ સોર્યું કોને ઈ મને કહો. તમને ના પાડી છે કે નહીં પીવાનું, પરસાદી મારે બધાને દેવાની હતી, અહીં તમે બધી પી જા. હે
સમજો અમે ન સોર્યું, આપણને કોઈને ખબર છે કોને સોર્યું?
ત્યાં ઉડીને આવી આવ્યું.
શી ખબર હવે.
ખરાબ થઈ જઈશું. હાસુ બોલો.
અમને હરાબ દેવો હે.
હા તને દેવો છે. હે શિક્ષણ શું કરો?
દાબો છે દાબો.
બાબલા રેવા દે, મરી જાય.
રેવા દે, રેવા દે, મરી જશે બાપુ.
ઉભા મર, ઉભા મર. એ એ આપણો હબ કેવો.
બાપુ ગયા ગોળી ગાતા. બાપુ સમજો, બાપુ શું કામ માર્યા ખબર છે?
એ આમ ભાંગ ભરો.
બાપુ કોઈને કે નહીં એટલે.
હાચી વાત છે હરી બાપા તમારી. બસ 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 બાપા.
પીવો પીવો તમ તારે પીવો.
અરે બાપ રે, એ સરપંચ ક્યાં ગયા? સરપંચ, સરપંચ,
ઘરમાં છે, ઘરમાં.
એ સરપંચ તમે લ્યા જલ્દી હાલો.
શું થયું બાપુ?
શું શું થયું? ધોઈ નાખ્યો મને મારી મારી.
કોને?
તમારા ગામ ના એ એટલે કે કા મારું માટલું આખું પી જા.
કા શીનું માટલું?
શેનું હોય? ભાંગનું આખું પી જા ને પછી મને માર્યો.
ફાઈનનું પીજા. ગામનાને મેં કીધું તું થોડી થોડી પીજો.
એ તમે કઈક સમજાવો. હાલો
શું સમજાવો? હાલો ખાયો કા આવે તમે આઈને રીજો બાપા.
હાલો.
હા.
તમ તારે કોઈ ઉપાધિ ન કરતા. બાપુ વહી ગયા મંદિરે, મંદિરે જઈને બેઠા છે અને એ કોઈને કહેશે નહીં. અને સરપંચ થોડો અહીંયા આવવાનો છે.
એ વાત સાચી હો.
સાચી વાત કરી બાપા તમારી હો.
પીવો પીવો, તમ તારે ધરાઈને પીવો.
આ ભોળાનાથ નો પ્રસાદ કહેવાય. ઠપકારો તમ તારે
પ્રસાદમાં કોઈ દી ના પડાય.
ન પડાય.
એ સરપંચ જો મારા દીકરા કેવા પીએ, મને માર્યો, મારું માટલું ચોરી ગયા મારા દીકરા.
એટલે તમને ના નથી પાડી કે પરસાદી લીજો. એટલે આ બધા ફૂલ થઈ ગયા, બે વડા થઈ ગયા. આમ જોતો
હાલે કયો હે?
એટલે તું અમને કયો ના પાડવા વાળો ભાંગ પીવામાં હે?
તમારો ડો સરપંચ છો.
તો સરપંચ હોય તો અમારે હું
અમારે હું ને ગામ બારા મૂકી દઉં તમને બધાયને.
ગામ
અમને ગામ બારા મૂકવા હે?
હવે ગદાડા ઉપાડો ઉપાડો.
અરે ઊભી નો રે સરપંચ, ઊભી નો રે.
ઉભો મર, ઉભો મર.